નમસ્કાર, મિશન વર્લ્ડ કપમાં આપનું સ્વાગત છે. વર્લ્ડ કપનો માહોલ જામ્યો છે, સુપર 8ની મેચો જામી છે અને આજે વાત કરવાની છે South Africa, England, West Indies અને યુએસએ વચ્ચે જે મેચો રમાઈ તેના વિશે તો વાત કરીશું જ. તેની સાથે સાથે ટીમ ઇન્ડિયા માટે અત્યંત મહત્વની એવી બાંગ્લાદેશની ટીમ સામે જે આપણી ભારતીય ટીમનો મુકાબલો છે આજ સાંજે, તેના વિશે પણ વાત કરીશું. અત્યંત મહત્વની આ મેચ છે એટલા માટે કેમ કે ટીમ ઇન્ડિયાને જો આ T20 world કપમાં પોતાની સ્થિતિ વધુ મજબૂત કરવી હશે, સેમીફાઇનલમાં જો આગળ પહોંચવું હશે તો કોઈ પણ રીતે આ મેચ જીતવી ખૂબ જ જરૂરી છે. તો આજની મેચ માટે આપણી ટીમ ઇન્ડિયાની કેવી તૈયારીઓ છે, ખેલાડીઓની કેવી તૈયારીઓ છે, કોણ ફોર્મમાં છે, કોણ ફોર્મમાં નથી, કોણ પડકાર બનીને ઉભરી આવશે તો કોની સામે લડવું સરળ બની જશે, બાંગ્લાદેશની ટીમ છે એ કેવો પડકાર લઈને આવશે, ટીમ ઇન્ડિયાએ કઈ કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે, પીચ કેવા પ્રકારની રહેશે, આ તમામ જે પોઈન્ટ્સ છે તેના વિશે આજે ચર્ચા કરીશું. તો ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો આ ચર્ચા શરૂ કરતા પહેલા જોઈ લઈએ ખાસ અહેવાલ. ગજબનો વર્લ્ડ કપ છે. સવાર સાંજની સુપર 8ની રોમાંચક મેચો અને વેસ્ટ ઇન્ડિઝના મેદાનો પર બેટર્સ અને બોલર્સનું પ્રદર્શન વર્લ્ડ કપની નવી ઝલક આપે છે. ગઈકાલે રાત્રે એક રોમાંચક મેચમાં સાઉથ આફ્રિકાએ ડિફેન્ડિંગ ચેમ્પિયન ઇંગ્લેન્ડના હાથમાંથી જીતની બાજી છીનવી લીધી, તો આ બાજુ વેસ્ટ ઇન્ડિઝે યુએસએને ઓડમેન આઉટનો અહેસાસ કરાવી દીધો. એવી તો જબરજસ્ત બેટિંગ કરી કે અર્ધરાત્રિએ આવતા બિહામણા સપના જેવી હાર યુએસએને થમાવી દીધી. ઇંગ્લેન્ડની સ્થિતિ અલગ હતી, મજબૂત હતી અને ઇઝીલી ચેઝેબલ હતી. અરે પણ વિકેટો પડતી ગઈ અને છેલ્લી નોર્ત્ઝેની ઓવરમાં 14 રન કરવાના પણ ઇંગ્લેન્ડને ફાફા પડી ગયા અને માત્ર 6 રન બન્યા. બ્રુક પ્રથમ બોલે આઉટ થયો અને મેચ હતી ન હતી થઈ ગઈ. આજે સવારે વેસ્ટ ઇન્ડિઝે યુએસએ પર જોરદાર પ્રહાર કરતા માત્ર 10.5 ઓવર્સમાં એક વિકેટે 130 રન બનાવીને હરાવી દીધું. સાઈ હોપની બેટિંગ એટલી ખતરનાક હતી કે માત્ર 39 બોલમાં 8 છગ્ગા અને 4 ચોગ્ગા સાથે 82 રન જોડીને યુએસએની બોલિંગની ધજ્જિયા ઉડાવી દીધી. આજે રાત્રે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે એક મહત્વની મેચ છે. અફઘાનિસ્તાન અપસેટ સર્જવા જાણીતું છે, ત્યારે રોહિત અને વિરાટનું આઉટ ઓફ ફોર્મ હોવું ભારતને ભારે પડી શકે. જો કે કુલ 13 T20 મેચોમાંથી ભારતે 12 જીતી છે અને એકમાત્ર મેચ બાંગ્લાદેશ જીતી શક્યું છે. ભારતનું મિડલ ઓર્ડર જોરદાર છે. સૂર્યા અને હાર્દિક રન બનાવવામાં સફળ થયા છે. બોલિંગ જોરદાર છે એટલે રોહિત અને વિરાટ સચવાઈ જાય છે. જો કે આજે આ બંને દિગ્ગજો રનોની આતશબાજી કરે તેવી ભારતીય ક્રિકેટ રસિકો અપેક્ષા ચોક્કસ રાખશે.
તો વર્લ્ડ કપમાં સુપર 8ની રોમાંચક મેચોની સિરીઝ ચાલી રહી છે અને શરૂઆતમાં અશોકભાઈ, પહેલો સવાલ એ કે સાઉથ આફ્રિકા અને ઇંગ્લેન્ડ વચ્ચે જે મેચ રમાઈ, આ મેચને અવ્વલ કેટેગરીમાં આપણે મૂકી શકીએ, કેમ કે ડિફેન્ડિંગ ચેમ્પિયન ઇંગ્લેન્ડના મોંમાંથી જીતનો કોળિયો ઝૂંટવી લેવાયો એવું કહી શકાય આ મેચમાં?
Well, what you say is absolutely right, કારણ કે જે રીતે મેચ આગળ વધી રહી હતી, even I was watching the match અને એમાં લાગતું હતું કે હવે કંઈ આગળ થઈ શકે એમ નહીં, ઇંગ્લેન્ડ જે બહુ સરળતાથી વિજય મેળવી લેશે. અને જ્યાં સુધી લિવિંગસ્ટોન અને એ ખેલાડીઓ રમતા હતા ત્યાં સુધી બ્રુક, ત્યાં સુધી એમ લાગતું હતું કે આમાં કોઈ હવે વધારે કોઈ ફેરફાર થવાની શક્યતા નથી. પણ suddenly the things got change in 17th over. 17મી ઓવરથી આખો પરિવર્તન આવવાનું શરૂ થયું અને 17 ઓવર સુધી પણ બરાબર હતું, પણ 17મી ઓવરમાં રન્સ બન્યા નહીં, વિકેટ પડી. 18મી ઓવરમાં પણ એ રીતે જ, 19મી ઓવરમાં એ રીતે અને ખાસ કરીને 20મી ઓવરમાં 14 રન કરવાના હતા. બહુ જ ઇઝી ટાર્ગેટ હતું. 6 બોલની અંદર 14 રન કરવા, it is not at all a big target આ પ્રકારની મેચોમાં. પણ એ પહેલાંની જે બે મેચો, 19મી 18મી જે મેચ ઓવર્સ હતી, એની અંદર the important wickets have been taken. બ્રુકની wicket લીધી, લિવિંગસ્ટોનની વિકેટ લીધી અને તે વખતે 20મી ઓવરમાં જ્યારે નોર્જેને બોલિંગ આપવામાં આવી તો એણે પણ એ પહેલાં જ બોલે વિકેટ લીધી. એટલે એટલું જબરજસ્ત દબાણ ઊભું થયું ઇંગ્લેન્ડ ઉપર કે સડનલી પહેલાં છગ્ગા ચોગ્ગા મારતા હતા અને એમાંથી સડનલી આવી ગયા કે રન્સ બનવાના લાગ્યા. 18, 19 ને 20 આ ત્રણ ઓવર્સની અંદર 7 રન, 8 રન, 7 રન એ રીતે રન્સ બન્યા અને જે એક એક ઓવરમાં 30-30 રન લીધેલા છે, 25-25 રન લીધેલા છે England, suddenly they gone down. એટલું બધું સ્લો પડી ગયું કે એમને ખબર જ ના પડી કે હવે અમારે કઈ રીતે ડિફેન્ડ કરવું. અને છેલ્લી ઓવર ઓફકોર્સ જ્યારે ચોગ્ગો વાગ્યો તો એમ લાગ્યું કે આ એક ચોગ્ગો તો વાગી ગયો, હવે કશું છે નહીં આ મેચમાં ને I think પેલો ઇંગ્લેન્ડ જીતી જશે, but it did not happen. અને ત્યાર પછીના બોલ ઉપર પહેલી વિકેટ પડી અને પછી ચોગ્ગો પણ વાગ્યો, પણ ત્યાર પછીના બોલ પર માત્ર એક એક રન આવ્યા અને 14 રન પણ નોર્જે એની છેલ્લી ઓવરમાં ડિફેન્ડ કર્યા. That was terrific match. અને ખાસ કરીને એટલા માટે મહત્ત્વની હતી કે એક તબક્કો એવો હતો કે જ્યારે લગભગ બધા એમ કીધું કે ઇંગ્લેન્ડ જીતી ગયું, they are through. અને માત્ર ત્રણ ઓવર્સમાં જે બદલાયેલા સમીકરણો હોય, જે હાથમાંથી મેચ નીકળી જાય અથવા તો જે રીતે લિવિંગસ્ટોનને એના પોતાના સ્ટ્રોક ઉપર દુઃખ થતું હશે કે બ્રુકને પોતાના શોટ ઉપર એ થતું હશે કે આ શોટ્સ મેં ક્યાં માર્યો, કારણ કે જરૂરી નહોતી. તમે જો એક એક બબે રન પણ લો તો તમે 14 રન કરી શકો. એકાદ એકાદ તો લૂઝ બોલ તમને મળવાનો છે. You could have done that. એની અંદર તમે you have gone for the shots. અને એ વખતે જે કેચ એક લીધો માર્ક્રમે, that was terrific catch. 1983ના વર્લ્ડ કપમાં કપિલ દેવે રિચાર્ડ્સનો લીધેલો કેચ યાદ આવી જાય એવો જબરજસ્ત કેચ લીધો અને એ કેચે આખી મેચનો તખતો પલટી નાખ્યો. અને સડનલી જે જીતવાના અણી ઉપર હતી એ ટીમ હારી ગઈ, સીધું પરિણામ જ આવી ગયું, હારી ગઈ, ચલો. તો આ જે જબરજસ્ત મેચ જોવા મળી અને અનફોર્ચ્યુનેટ કહો કે ફોર્ચ્યુનેટ કહો, ઇંગ્લેન્ડ શરૂઆતમાં પણ એટલી જ સ્ટ્રગલ કરી છે એમને to reach to Super 8, કારણ કે શરૂઆતમાં એક મેચ હતી એ ધોવાઈ ગઈ અને ત્યાર પછીના એક મેચ ઉપર એનું પરિણામ હતું. માંડ માંડ કરીને ઇંગ્લેન્ડ સુપર 8માં આવી અને સુપર 8માં આવી હાથમાંથી મેચ નીકળી ગઈ. I mean, it's a very big એક મોટો ઝટકો લાગ્યો છે, કારણ કે તમારી પાસે લિમિટેડ ઓપ્શન્સ છે. ત્રણ મેચો તમારે રમવાની છે અને ત્રણમાંથી you to make your point to prove કે ભાઈ હા, બે મેચો હું જીતું છું, then you will be able to go to the semi final. હવે નેક્સ્ટ મેચ એટલી બધી જબરજસ્ત થઈ જશે કે they will have to really starve for that. તો આ પ્રકારની સ્થિતિ અચાનક જ ઇંગ્લેન્ડ માટે ઊભી થઈ ગઈ. તો એ ખાસ જોવાનું રહેશે કે જે રીતે સાઉથ આફ્રિકા આ વખતે એક પણ મેચ હારી નથી, આઈ એમ વેરી શ્યોર કે એમનો પણ દાવો મજબૂતીથી એ લોકો મૂકશે, કારણ કે હજુ સુધી એક પણ વાર સાઉથ આફ્રિકા વર્લ્ડ કપમાં ચેમ્પિયન બની નથી. દર વખતે ટીમને ચોકર્સ ટીમ કહેવામાં આવે છે, એટલે કે મહત્ત્વની મેચોમાં પોતાની જે કહેવાય ને કે મેચ ગુમાવી દે છે એવી ટીમ આટલા વર્ષોથી એને કહેવામાં આવે છે. Even one day World Cup લઈ લો કે આમાં લઈ લો, તો હું માનું છું કે ક્યાંક they wanted to prove themself કે નહીં, we are not the chokers this time, we are the players this time. એટલે કદાચ આ એક ટીમ એ બની શકે કે ભારતની સામે પણ આવે અને આગળ સેમિફાઇનલમાં કોની સાથે આવશે તો પછી નક્કી થશે. પણ ક્યાંક અત્યારની જે મજબૂતી એની છે, ટીમનું જે બોન્ડિંગ છે, ટીમની જે બોલિંગ એટેક છે, ટીમની જે બેટિંગ છે, I think everything is going in one direction and that is victory. હજુ સુધી એક પણ મેચ ટુર્નામેન્ટમાં સાઉથ આફ્રિકા હાર્યું નથી.
બિલકુલ, અને મેચમાં ખાસ કરીને કેવા ટર્નિંગ પોઈન્ટ જોવા મળ્યા, જેમ કે રબાડાની 18મી ઓવર જેમાં એક વિકેટ લઈને 4 રન આપ્યા, કે પછી છેલ્લી ઓવર કે જેમાં નોર્જે 14 રન કરવા ન દીધા અને વિકેટ પણ લઈ લીધી.
એ I think આ ત્રણ જ, આપણે જેમ વાત કરી કે ત્રણે ત્રણ ઓવર એટલી રહે, પણ છે આમાં તે છતાંય જ્યારે છેલ્લી ઓવરમાં 14 રન આવ્યા ત્યારે બધાને થયું કે 14 તો થઈ જાય, કોઈ બહુ મોટી વાત નથી. 30-40 રન બનાવવાના હોય તો it is bit difficult, પણ આટલા રન કરવામાં કોઈ પ્રોબ્લેમ આવવો ના જોઈએ. અને એ વખતે first ball he got a wicket and very crucial wicket. અને એ વિકેટ પડ્યા પછીની જે એની બોલિંગ હતી, he did not give time. જેવા નવા બેટ્સમેનો આવતા ગયા એણે કોઈ પણ સમય આપ્યો નથી કે થિંક કરે, એ સેટ થાય પહેલાં તો બોલ નીકળી જાય. અને એ પરિસ્થિતિમાં તમે વિચાર કરો, 4-5 રન જ આપ્યા 14માંથી અને 7 રને ટીમ જીતી. એટલે મારી દ્રષ્ટિએ સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ તો છેલ્લી ઓવર કહેવાય, કારણ કે એક જ છગ્ગો વાગી જાત તો મેચ આખી આમથી તેમ જતી રહત. કોઈ આમાં તો આંખ બંધ કરીને પછી જ રમવાનું, કારણ કે તમારી પાસે ઓપ્શન્સ નથી હોતા કે તમે બે ચાર બોલ સ્ટેડી રમો અને ત્યાર પછી તમે હિટ કરો. છ જ બોલ છે, પહેલા બોલે વિકેટ પડી, પાંચ બોલ બાકી છે, 14 રન કરવાના છે, તો તમારી પાસે કોઈ ઓપ્શન નથી. અને એ વખતે આટલું બેલેન્સ ઓફ માઇન્ડ રાખીને એક જેને કહેવાય ને કે it's very difficult to digest this type of situation, એ કઈ રીતે તમે એક્ઝર્ટ કરો છો તમારા પ્રેશરને, that it shows. અને that is the reason which I have said કે ભાઈ આ ટીમ ચેમ્પિયન બનવાની કેટેગરીમાં આવી શકે એવી છે, because this time they are taking care of everything. આવી મહત્ત્વની પળોમાં પોતાની જે માનસિક સ્વસ્થતા અને બોલિંગની સ્વસ્થતા જાળવી રાખવી, I think that was the biggest thing which has happen in Nortje's over, કારણ કે નોર્જેને આઈપીએલમાં બહુ જ માર પડતો હતો, એટલે is a easy, બહુ ફાસ્ટ, બહુ furious but easy to play એવું થતું હતું. પણ this time he has proved that he is a man who can bring you the match. એટલે હું માનું છું કે છેલ્લી ઓવર એ મહત્ત્વનો ટર્નિંગ પોઈન્ટ આ મેચમાં કહી શકાય.
બિલકુલ, અને યુએસએ અને વેસ્ટ ઇન્ડિઝની મેચ વિશે જ્યારે આપણે વાત કરીએ તો યુએસએ જે રીતે પીટાઈ ગયું, વેસ્ટ ઇન્ડિઝનું બુલડોઝર જાણે યુએસએ પર ફરી વળ્યું. 130 રનનો સ્કોર 10.5 ઓવર્સમાં પૂરો કર્યો. તો એક તો આ મેચ કેવી રહી, કેવો રહ્યો ઝંઝાવાત?
સી, પહેલી વસ્તુ તો સવારમાં મેચ હતી, એટલે જેવી આપણે શરૂઆત કરો કે તરત જ તમને વેસ્ટ ઇન્ડિઝની જ બેટિંગ જોવાની આવી ગઈ, થોડી લેટ ચાલુ થઈ એટલે. અને ત્યાર પછી મને લાગતું નથી કે કોઈ વેસ્ટ ઇન્ડિઝના, કારણ કે આની આગળની મેચ વેસ્ટ ઇન્ડિઝ હારી ચૂક્યું છે, એટલે it is very crucial, very important to stay in the tournament. આ ટુર્નામેન્ટમાં સેમિફાઇનલ માટે તમારો દાવો મજબૂત કરવા માટે આ મેચ જીતવી પડે એવી હતી, મસ્ટ વિન મેચ હતી, because the first match they lost to Australia, so it was a very crucial. તો ક્યાંક ને ક્યાંક એમને એમ હતું મગજમાં, અને યુએસએ જેવી ટીમ હતી, they playing for the first time, they entered into the Super 8. પણ એક વસ્તુ છે કે તમે જ્યાં અનુભવ હોય ત્યાં અનુભવ હોય, જ્યાં અનુભવ નથી એ ચોખ્ખો દેખાઈ આવ્યો. એની બોલિંગમાં રમવું અને ત્યાર પછી જે રીતે એમણે બેટિંગ કરી છે, કોઈ બોલર એવો બાકી નથી રહ્યો કે જેને છગ્ગા ચોગ્ગા ના પડ્યા હોય. 10-12 તો છગ્ગા માર્યા છે લોકો. 130 રનની અંદર તો લગભગ 100 રન તો છગ્ગા ચોગ્ગાથી કર્યા છે. એટલી નિર્દયતાથી પીટી છે બોલિંગને કે એની કોઈ હદ નથી. એટલે ક્યાંક એક વસ્તુ કહી શકાય કે વેસ્ટ ઇન્ડિઝ માટે જીતવું જરૂરી હતું, પણ જે રીતે જીત્યા છે, 11 ઓવરમાં આખી મેચનું સમીકરણો બદલી કાઢ્યા, પતી ગઈ મેચ આખી. You can just imagine, 20 ઓવરની મેચ એ તમે આટલા ઓવરમાં કેટલું જબરજસ્ત રમ્યા છે. અને એનાથી બે ફાયદા થાય. એક તો પહેલાં કે નેટ રન રેટ પણ એમનો સુધરી ગયો, they are right on the top. અને ખાસ કરીને એક મેચ હાર્યા હતા, એને જે કોમ્પન્સેટ કરવાની હતી એ પણ થઈ ગઈ. તો અહીંયા બહુ જ મહત્ત્વની ઘટનામાં હું માનીશ કે વેસ્ટ ઇન્ડિઝની, આમ તો વેસ્ટ ઇન્ડિઝની જે પહેચાન છે અથવા તો આઈડી આપણે કહીએ, that is of આ રીતની બેટિંગની જ છે. એ ચાહે રિચાર્ડ્સ લઈ લો, લોઇડ લઈ લો, ગોમ્સ લઈ લો કે ડેઝમન્ડ હેન્સ લઈ લો કે હેન્સ લઈ લો, everybody plays in the similar fashion. આ ગઈકાલે ક્યાંક ને ક્યાંક આ રીતની બેટિંગ જોવા મળી. જે રીતે બેટિંગ થઈ છે, it was terrific. અને જે રીતે ઓપનિંગ બેટ્સમેને બેટિંગ કરી અને જે સ્કોર કર્યો છે, અદ્ભુત જેને કહી શકાય કે આવી બેટિંગ જોવા માટે. અને કોઈ એવો બોલ નથી કે ચલો ભાઈ, દોરડાની બિલકુલ બહાર જ પડ્યો છે. It has gone into the tents, it has gone into the roof. છાપરા ઉપર બોલ ગયા છે કે પ્રેક્ષકોમાં બોલ ગયા, એવા છક્કા, નિર્દયી છક્કા જેને કહેવામાં આવે. એટલે હું માનું છું કે આ એક બહુ જબરજસ્ત હતું કે તમે કેટલી સારી રીતે બેટિંગ કરી છે. તો કાલની અચ્છા, બીજું કે ભાઈ, આ ટીમને હળવાશથી લેવાય એવું નથી. આ ટીમ ક્યારે એમના ગેર બદલી કાઢે, નોબડી નોઝ. તો કાલે એણે મેચ તો જીતી, પહેલી મેચનું કોમ્પન્સેટ બી કરી, પણ સમગ્ર વિશ્વને, એટલે જેટલી ટીમો સુપર 8માં છે એને કહી દીધું કે ભાઈ, ધાક અમારી છે એ રાખજો, અમે બે વાર ચેમ્પિયન બન્યા છે, ત્રીજી વાર બની શકીએ છીએ. એ ક્યાંક ને ક્યાંક સાઈ હોપની જે બેટિંગ જોયા પછી ક્યાંક એમ લાગ્યું કે હા, લોકોને માનવું પડશે કે આ ટીમો, આ ખેલાડીઓ ખતરનાક છે. ત્યાર પછી પૂરન આવ્યો, એક વિકેટ પડ્યા પછી પૂરન આવ્યો. પૂરન બી આવીને સીધા છગ્ગે છગ્ગા ફટકારવા, he is in a tremendous form. એટલે જબરજસ્ત બેટિંગ અને આ ટીમને ધારો કે આવી રીતના બેટિંગ કરે તો 250 રન કરી શકે એવી પરિસ્થિતિ છે. તો હું માનું છું કે આ ટીમથી પણ ડરવું પડશે. It was a terrific match, excellent match. જેને ચોગ્ગા છગ્ગા જોવા હોય એ જો, કોઈ બોલર બાકી નથી રહ્યો, કોઈ જગ્યા બાકી નથી રહી કે જ્યાં છગ્ગા ના વાગે. અને યુએસએ જેને કહેવાય ને કે ઘાંઘા થઈ ગયા, શું કરવું હવે, ક્યાં કેવી રીતના આને કંટ્રોલ કરવો, એમના માટે અશક્ય બની ગયું, કારણ કે અડધી રાતનું દુઃસ્વપ્ન કહેવાય એવી રીતના કદાચ એ થશે. કારણ કે મને યાદ છે કે શેન વોને એકવાર કહ્યું હતું કે મને સચિન તેંડુલકર મારા સપનામાં આવે છે બિહામણા સપનાની માફક. સિમિલર વે યુએસએને હવે આ સાઈ હોપ એક બિહામણા સપનાની માફક એમના સપનામાં આવશે એવું લાગે છે.
બિલકુલ, અને હવે વાત કરી લઈએ ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની મેચની. કેટલી મહત્વની આ મેચ, કેટલી રોમાંચક બનવાની શક્યતા?
વેલ, ભારતની મેચ હોય એટલે રોમાંચ તો હોય. પહેલી વાત, રોમાંચ એટલા માટે હોય કે ભારતની ટીમનું જે રીતે પ્રદર્શન જોયું આપણે, વન ડે વર્લ્ડ કપની અંદર પણ જોયું, we were absolutely super. There's no final હારી ગયા આપણે, okay, I mean, keeping that aside, આપણે દસે દસ મેચો જીત્યા હતા. So we have done very well in the recent past, but this T20 cricket, આ T20માં પાછું વિરાટ કોહલીની વાત કરો તો આઈપીએલની અંદર તમે જુઓ તો સર્વાધિક સ્કોર બનાવે છે. રોહિત શર્માએ જબરજસ્ત સ્કોર બનાવ્યો છે, સેન્ચુરી બનાવી છે, but they not in a position to execute the things in T20 World Cup. સૌથી મહત્ત્વની વાત એ બની કે યુએસએના બનાવેલી પીચો ઉપર, એટલે કે પ્રિપેર થયેલી પીચો, જે લેટ ડાઉન પીચો ઉપર જે રમ્યા, ત્યાર પછી આ ખેલાડીઓનો confidence level has gone down a bit. એટલે ક્યાંક હવે એક મોટા મેદાનો અથવા તો પરફેક્ટ મેદાનો અથવા તો જે મેદાનો પર એ લોકો રમી ચૂક્યા છે એવા મેદાનો પર હવે મેચો રમવાની છે. તો I believe ફર્મલી કે રોહિત શર્મા અને વિરાટ કોહલીનું પોટેન્શિયલ જબરજસ્ત છે. એ પોટેન્શિયલ પ્રમાણેનો દેખાવ એનો દરેક અપેક્ષા કરતા હશે.
રોમાંચ એ બાબતનો બી છે કે મિડલ ઓર્ડર સારું રમે, સૂર્યકુમાર યાદવ સારું રમે છે, હાર્દિક પંડ્યા સારું રમે છે, શિવમ દુબે કંઈક કંઈક સારું રમે છે. સો બધું ભેગું કરીને જીતતા આવ્યા છે આપણે. See, convincing victory, I am not saying કે તમારો ઓપનિંગ બે જ બેટ્સમેનો, જેમ હમણાં આપણે જોયું કે એક વિકેટ પડીને વેસ્ટ ઇન્ડિઝે 130 રન બનાવી લીધા. No, that way we are not yet settle down. તો એ ક્યાંક ને ક્યાંક એ બેટિંગ આજે જોવા માગીએ છીએ અથવા તો માગે છે લોકો. બાંગ્લાદેશ એ આપણી સામે બહુ જ ખતરનાક ટીમ છે, એટલા માટે 13 મેચોમાંથી 12 મેચો આપણે જીત્યા છે, એક જ મેચ એ લોકો જીત્યું છે. પણ કોન્ટ્રાવર્સીઝ એટલી બધી થઈ છે કે એની કોઈ હદ નથી. અને એટલા માટે આ ટીમ જ્યારે ઇન્ડિયા સામે રમે છે તો એક બેવડા જનૂનથી રમે છે. They wanted to always beat India. એટલે આ ટીમથી એક સાચવવું પડે, કારણ કે આ ટીમ સુપર 8માં તો આવી ગઈ છે, પણ હવે આનાથી આગળ જો એને જવું હોય તો એને વિજય મેળવવો પડે. તો અહીંયા આગળ એ જ જોવું પડશે કે એમનું જનૂન ચાલે છે કે આપણા બેટર્સ ચાલે છે. એટલે આ એક વસ્તુ રોમાંચની એટલા માટે છે કે પહેલું આપણે એવરીબડી એક્સપેક્ટ કે રોહિત શર્મા અને વિરાટ કોહલી રમે, that's number one. Second રોમાંચ એ છે કે ભાઈ, સૂર્યકુમાર યાદવ અને હાર્દિક, they are playing fantastic, middle order is going strong, so there's nothing to worry, we can just get the things done. We have got a terrific bowling power. તો એ પણ આપણી પક્ષે કામ કરી રહ્યો છે. જસપ્રીત બુમરાહ છે, અર્શદીપ છે, કુલદીપ છે, they are fantastic. અને એ લોકો જે રીતે અત્યાર સુધી જે કોઈ મેચો જીત્યા છે, domination is always of bowlers. તો હું માનું છું કે રોમાંચ એટલા માટે રહેશે કે ભારતની ટીમ રમે છે, ભારતના બેટ્સમેનો રમવાના છે અને ખાસ કરીને જસપ્રીત બુમરાહ, અર્શદીપ, એ બધા જબરજસ્ત બોલર્સ બોલિંગ કરવાના. એટલે ઓલ સેડ એન્ડ ડન, સામે ટીમ કોણ છે એનું બહુ મહત્ત્વ નથી, ભારતની ટીમ કેવું રમે છે એ જોવાની બધાની ઈચ્છા વધારે છે.
બિલકુલ, અને કેવું રમે છે એવું તમે કહ્યું, એના પરથી હવે જ્યારે મિડલ ઓર્ડરની આપણે વાત કરીએ, ટીમ ઇન્ડિયાનું મિડલ ઓર્ડર એટલું મજબૂત થઈ ગયું છે કે રોહિત અને વિરાટ જો નિષ્ફળ જાય તો તેની નિષ્ફળતાનો ભાર ઉંચકી શકે, તો તેમનું ફોર્મમાં આવવું કેટલું મહત્વનું આપની દ્રષ્ટિએ?
This is a very good question, કારણ કે એટલા માટે we don't સે કે એ લોકો નિષ્ફળ જાય એટલે સતત નિષ્ફળ જ જવાના છે, પણ દરેક ટીમ જ્યારે મેદાન ઉપર ઉતરે તો એની પાસે બે પ્લાન હોય છે, plan number one, plan number two. Plan number one has to opening has to play and get the things done. એક સારી 6 ઓવર્સની અંદર સારી શરૂઆત આપે અને એક ટીમને જીતાડે. Option number two, plan number two કયો હોય કે ભાઈ, middle order has to take care. શરૂઆતની વિકેટો પડે તો મિડલ ઓર્ડરના બેટર્સે જબરજસ્ત રીતે પ્રભાવશાળી બેટિંગ કરીને ભારતીય એટલે પોતાની ટીમને મુશ્કેલીમાંથી બહાર કાઢવી. This is number two. અત્યાર સુધી જે બે મેચો આપણી થઈ, હમણાં તો છેલ્લી જે મેચો, એમાં સૂર્યકુમાર યાદવ અને હાર્દિક પંડ્યા are Rising, means they are rising stars અને એક એવા એવા તબક્કે પહોંચ્યા છે કે જ્યાં ટીમને શું જોઈએ છે એ વિચારી શકે અને એ રીતે ડિલિવર કરી શકે. This is very important, કારણ કે બેટ્સમેન તો મિડલમાં હોય છે, મેદાન ઉપર હોય છે. શરૂઆતની બે વિકેટ પડી ગઈ પછી એમનું શું? તો એમની જે ક્રિકેટિંગ સેન્સ હોય એ કેટલા રન્સ બનાવવાના છે, કેટલી ઓવરમાં બનાવવાના છે, કયા રન રેટથી બનાવવાના છે, કયા સ્ટ્રાઇક રેટથી રમવાનું છે, એ બધું ત્યાં પ્રેઝન્ટ જે બેટર્સ છે એમને સ્પોન્ટેનિયસ ડિસિઝન્સ લેવાના હોય છે. તો એ રીતે આપણે જોઈએ તો કહેવાય કે last two matches, the way Suryakumar Yadav and Hardik Pandya has played, that's very good. ક્યાંક ભારતને આજે નહીં તો કાલે ટોપ ઓર્ડર તો રિટાયર તો થશે જ because they are the senior players. તો ક્યાંક ઇવન આગામી વર્ષોની અંદર આ નેક્સ્ટ જે સિઝન રમવાની છે એમાં કદાચ captain maybe Suryakumar Yadav will be the captain અને યા તો હાર્દિક પંડ્યા, તો આ બેમાંથી એક કેપ્ટન બનશે. તો ક્યાંક કહેવાની વાત એમ છે કે they have to take, એ લોકોએ એમના પેંગડામાં પગ નાખવાની તૈયારી દાખવવી જોઈએ. એ તૈયારીઓ અત્યારે પૂરતી જોવા મળે છે. They are taking responsibilities, making India win, making India proud. એ જોવાનું છે કે હવે જે બાકીની મેચો, કારણ કે સી, અહીં સુધી આવું એક અલગ વાત હતી, હવે જે મેચો છે લોઢાના ચણા ચાવવા જેવી વાત છે, કારણ કે દરેક મેચોમાં દરેક ટીમને જીતવું હોય તો ટીમ તો જીતનાર તો એક જ રહેશે. તો એ વખતે ખાસ કરીને તમે કેટલું મજબૂતીથી એનો સામે કાઉન્ટર એટેક કરો છો એ અગત્યનું છે. હજુ તો આપણે ઓસ્ટ્રેલિયા સામે પણ રમવાનું છે. So there are plenty of big teams are coming up, પણ આજની મેચ ગુમાવી પોસાય એમ નથી. એટલા માટે જે આપણે વાત કરી તમે કે બે જણનો ભાર, yes, we have a terrific batting line. હજુ સુધી તો શિવમ દુબે છે, જડેજા છે, અક્ષર પટેલ છે, એ બધાને તો જરૂર પડી નથી. They are on number 4, 5, 6. આઠ ક્રમ સુધી ભારતની બેટિંગ છે, આઠમા ક્રમે અક્ષર પટેલ રમવા આવે છે. Can you believe it? So we have got a terrific thick middle order batting. એટલે કદાચ ના કરે નારાયણને શરૂઆતના બે વિકેટો પડી જાય છે, I think rest of the team can take the burden, yes.
બિલકુલ, અને બાંગ્લાદેશની પણ જો આપણે વાત કરીએ તો ટીમ કેટલી મજબૂત, કયા મજબૂત પાસા અને આ વર્લ્ડ કપમાં કેટલું અસરકારક?
સી, બેઝિકલી એવું છે કે બાંગ્લાદેશની ટીમ પણ બહુ લો સ્કોરિંગ મેચમાં અણી ઉપર જીતીને આવેલી ટીમ છે. જેમ યુએસએનું થયું છે એવું બાંગ્લાદેશનું થયું છે. So both the teams I am putting in same category, but the players are not same, the experience is not same, the spin department is not same, the batting power is not same. આ બધી જ ડિપાર્ટમેન્ટમાં ભારતને ઝીંક ઝીલી શકે અને ભારતની સામે શિંગડા ભરાવી શકે એવી સ્થિતિ એ બાંગ્લાદેશ ઊભી કરી છે. They've got a very good spinners, world class spinners છે એમની પાસે અને એ વર્લ્ડ ક્લાસ સ્પિનર્સ ભારતની બે ત્રણ વિકેટો બીજો લઈ લે છે શરૂઆતમાં તો ભારત દબાણમાં આવી શકે છે. સી, એક વાત તો ચોક્કસ છે કે આપણે આઠમા ક્રમ સુધી બેટિંગ લાઇનઅપની વાત કરી, પણ શરૂઆતની વિકેટો, તમારી મહત્ત્વની વિકેટો કોણ છે? તો હાર્દિક પંડ્યા છે, સૂર્યકુમાર યાદવ છે, રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે. રોહિત શર્મા, વિરાટ કોહલી ખેર આપણે બાજુમાં રાખીએ, આ બે ખેલાડીઓ અત્યારે લાઇમલાઇટેડ થઈ ગયા છે. એમની વિકેટ જો જલ્દી પડે તો શું? તો એના પછીનો જે થર્ડ પ્લાન છે એ કેવી રીતના વર્ક કરશે? એટલે not to take the enemy lightly. કોઈ પણ દિવસ કોઈ પણ મેચમાં એનિમીને લાઇટલી લેવાનો હોતો નથી. હું માનું છું કે બાંગ્લાદેશની ટીમ એક મેચ આપણી સામે જીતી છે, એ એક જ રહે અને રેકોર્ડ આપણો કાયમ રહે એ પ્રકારના પરિણામ કરવા, કારણ કે they got a very good spinners, as I told. અને બીજું કે ભારતની બોલિંગ સામે રમે છે. They are good at playing against Jasprit Bumrah, they are good at playing against Arshdeep, they can play. એટલે એમના બેટર્સ પણ સારા છે, bowling department, they got a very good spinners, world class spinners છે એમની પાસે. એટલે હું માનું છું કે બાંગ્લાદેશની ટીમને તમારે મજબૂત માનવી જ પડે, કારણ કે it's a question of one good delivery and one bad shot. આમાં તમે એકવાર આઉટ થઈ ગયા તો વાત પતી ગઈ. એટલે you to be patience અને એન્શ્યોર કરવું પડશે કે તમે એક સારું ટોટલ ભારતને આપો છો અને બાંગ્લાદેશને હાવી થવા નથી દેતા.
બિલકુલ, તો T20 વર્લ્ડ કપની વાતો અને જે ટીમ ઇન્ડિયાનો વિજયરથ છે તે વિજયરથ આજે પણ આગેકૂચ જ કરે તેવી આપણે આશા રાખીએ. અશોકભાઈ, આપ જોડાયા અને ચર્ચા કરી એ બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો સુપર એટનો માહોલ જામતો જાય છે અને આજે અત્યંત મહત્વની એવી ઇન્ડિયા અને બાંગ્લાદેશની મેચ, આ મેચ કેવી રહેશે, ખેલાડીઓનું પરફોર્મન્સ કેવું રહેશે તેના વિશે પણ સતત આપને અપડેટ આપતા રહીશું. આજે કાર્યક્રમમાં આટલું જ. આવતીકાલે ફરી મળીશું. રજા આપશો. જોતા રહો મિશન વર્લ્ડ કપ. નમસ્કાર.